નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતમાં યોગીરાજ લાવો બુલડોઝર ફેરવો. પાદરામાં દુષ્કર્મ હત્યાના આરોપીના માતા પિતા ગામ પહોંચતા લોકોએ ઘેરી લીધા, તોડફોડ કરી. પોલીસે માંડ ભીડ કાબૂમાં લીધી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ચાણસદ ગામે દુષ્કર્મનો આરોપી જય વ્યાસના ઘર પર આજે 18 સપ્ટેમ્બર ગ્રામજનો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. ગ્રામજનોનું કહેવું છે કે અવારનવાર આ પ્રકારના કૃત્યો કરે છે, જેથી પરિવાર ગામમાં ન જોઈએ. આ હોબાળા બાદ ગામમાં વાતાવરણ તંગદિલીભર્યું બન્યું હતું. લોકો સાથે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ મામલો શાંત પાડ્યો હતો. એક સમય લોકોના હોબાળા અને આરોપીના પરિવાર સામે આક્રોશને લઈને લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા. પોલીસે પરિવારને પોલીસ વેનમાં બેસાડી ત્યાંથી રવાના થતાં બાદમાં મામલો શાંત પડ્યો હતો. પાદરા તાલુકાના ચાણસદ ગામે વર્ષ 2019માં આરોપી જય વ્યાસે ગામની જ એક યુવતીનું દુષ્કર્મ કરી તેને મોતને ઘાટ ઉતારી હતી. આ ચકચારી ઘટનામાં જય વ્યાસને જેલવાસ પણ થયો હતો. આ ઘટના બાદ આરોપીનો પરિવાર ચાણસદ છોડીને વડોદરા શહેરના મકરપુરમાં રહેવા જતો રહ્યો હતો. 2 દિવસ પૂર્વે મકરપુરા પોલીસ સ્ટેશનમાં છેડતીનો ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે જયની ધરપકડ કરી હતી. આજે આરોપી જયના માતા પિતા મકરપુરથી ચાણસદ ગામમાં જતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ જય આવા કૃત્યો કરતો હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ તેના ઘર પર તોડફોડ કરી હતી. ચાણસદ ગામે આવેલા જયના પરિવારને ગામમાં ન રહેવા દેવા તેમજ આરોપીને ફાંસીની સજાની માગ કરી હતી. ગ્રામજનોએ આક્રોશમાં આવી ઘટના બારી બારણાના ઘરના બારી બારણા કાચ તોડીને ઘરનો ઘેરાવ કરી હોબાળો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ પણ દોડી આવી હતી અને આ સમયે ગ્રામજનોએ જય વ્યાસના પરિવારને તેમને સોંપવાની માગ કરી હતી. ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા કે જય વ્યાસને તેમના પરિવારજનો જ પ્રોત્સાહિત કરે છે. જોકે પોલીસે વચ્ચે પડીને મામલો થાળે પાડી જયના પરિવારને લઈને નીકળી ગયા હતા. આ અંગે પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણે જણાવ્યું હતું કે જય મર્ડર કેસનો જૂનો આરોપી છે અને તે જુવેનાઇલ હતો અને તે કોર્ટમાંથી છૂટેલો છે. બાદમાં તે વડોદરામાં છેડતીના ગુનામાં સંડોવાયો છે. અગાઉ થયેલી ઘટનામાં પીડિતાના પરિવારજનોના આક્રોશ હતો, જેથી તેઓ અહીં આવ્યા હતા અને રોષ વ્યક્ત કર્યો હતો. હાલમાં આ પરિવારને સલામત રીતે બહાર કાઢી પોલીસ મથક લઈ જવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું, ગ્રામજનોની માગ હતી કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે, પરંતુ કાયદાકીય રીતે જે કોર્ટ દ્વારા કાર્યવાહી થાય. અમે કહ્યું કે તમે રી અપીલ કરો અથવા કેસ ચાલતો હોય એ બાબતે વધુ વિગતો આપી કોર્ટને જે યોગ્ય લાગે એ કરશે. આ અંગે ગામની એક મહિલાએ જણાવ્યું હતું કે આ જયે મને 7 વર્ષ પહેલાં પણ ધમકી આપી હતી. સ્કૂલ જતો હતો ત્યારે તે મકાનનો ડોરબેલ વગાડી ભાગી જતો હતો. હવે અમારે સુરક્ષા જોઈએ. મેં એક દિવસ તેના ઘરે પહોંચી લાત મારી હતી ત્યારે મને કહેતો હતો કે હું તારું ખૂન કરી નાખીશ. તેના માટે તેના માતા પિતાનો તેના પર અંકુશ નથી. અમારી એક જ માગ છે કે જયને જે કરવું હોય તે પણ તેના માતા પિતા અમને સોંપી દો. અગાઉ ગામની દીકરીનું દુષ્કર્મ કરી હત્યા કરનાર આરોપી જય સામે આક્રોશ વ્યક્ત કરતા પીડિતાની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરીને મારી નાખીને તળાવમાં ફેંકી દીધી હતી, તેને ફાંસીની સજા આપી દો. જામીન પર તે છૂટી જાય છે, કોઈ કોર્ટ કચેરી નહીં, અહીં ન્યાય થશે, અમારા હવાલે કરી દો. અન્ય એક મહિલાએ જણાવ્યું હતું કે જયને ફાંસી આપો, ન્યાય આપો, તેના ઘરને બુલડોઝર ફેરવી દો. ગુજરાતમાં યોગીરાજ લાવવું પડશે. છોકરીઓના રેપ કરે છે અને તેને સજા આપો, તે ગામમાં જોઈએ જ નહીં. દર્શક મિત્રો, આ વ્યાસ છે એટલે કે ઉચ્ચ જાતિના છે. આ જગ્યાએ મુસ્લિમ હોત તો તમે કહો એમ બુલડોઝર ફરી ગયું હોત, પરંતુ મુસ્લિમ આરોપી હોત તો બુલડોઝર ફરત. આ તો બ્રાહ્મણ છે એટલે આમાં કાંઈ બુલડોઝર ના ફરે, આમાં એને સજાય ન થાય અને આમાં પોલીસ એની પડખે જ રહે. એટલે તમે જે વાતો કરો છો એ કોઈ વાતમાં શક્ય જ નથી કે એ વાત બની શકે. Botad Dastak news, LD Makwana, Botad.